આ ડિસ્ટ છે લોકો માટેની માણસ મૂકલો અત્યારે તમારા અને બધું માઇનિંગ બંધ કરાવી લીધા હવે મોઢામાં મોગ ભરી જાય નહીં હમણાં નથી ખબર પડતી નીચે આવવાની અનંત ભેગ કહેતા હતા ત્યારે તમારે તમને સવાલ હતો આ સાંભળવાનો તમારે ક્યાં લાભ લેવો તેમ તમને મળી ગયો તમે જઈએ ને આવેદન પત્ર લઈ ગયું